વાળા ભરતસિંહ પોપટવા પ્રદેશ પ્રમુખ ખેડૂત કલ્યાણ સંગઠન થોડાક દિવસ પહેલા હેડલાઇનના ઓડિટર ગોપીબેન ગાંગર સાથે જે તુષારભાઈ કોંગ્રેસના વિરોધ પક્ષના નેતા તુષારભાઈ ચૌધરી અને આદિવાસી સમાજ બાબતે જે નિવેદન આપ્યું એ આખી ડિબેટની અંદર જગદીશભાઈનો એક પણ શબ્દ કોઈ વિવાદાસ્પદ કે કોઈ અજૂપતો હોય એવું ક્યાંય અમને જાણવા મળ્યું નથી છતાં પણ સુધારભાઈ ચૌધરીએ આદિવાસી સમાજને મોરું બનાવી અને આદિવાસી સમાજને જગદીશભાઈ મહેતાએ ઉતારી પાડ્યું એવું એક ઘટકડું કર્યું એટલે એના અનુસંધાનમાં આજે અમે મહુવા ડેપ્યુટી કલેક્ટર સાહેબ મામલતદાર સાહેબ અને જીએસપી સાહેબને જગદીશભાઈના સમર્થનમાં અમે આવેદનપત્ર આપ્યું મામલતદાર સાહેબ અને ડેપ્યુટી કલેક્ટર સાહેબને અમે રૂબરૂ મળ્યા અને આ બાબતે વહેલી તકે જે પોલીસ સ્ટેશનમાં તુષારભાઈ ચૌધરીએ એફઆઈઆર ભરાવી ફરિયાદ કરી છે એ પોલીસ સ્ટેશનના અધિકારીએ સતત તપાસ કરી અને જો આમાં યોગ્ય ન જણાય તો આ ફરિયાદને ફાઇલ કરી દેવી અને જગદીશભાઈ મહેતા ઉપર જે ફરિયાદ કરી છે એ તુષારભાઈ ચૌધરીએ કોઈ પણ જાતનું હિત જોયા વગર પોતાના સ્વાર્થ ખાતર કરેલી છે એટલે જગદીશભાઈ મહેતા અને કોંગ્રેસના વરિષ્ઠ માવડી મંડળને પણ અમારી વિનંતી છે કે તમે પણ આમાં દરમિયાનગીરી કરી અને તુષારભાઈ ચૌધરી જલ્દીથી પોતાની ફરિયાદ પાછી ખેંચે એમાં તુષારભાઈ ચૌધરી અને કોંગ્રેસ પક્ષનું બેનું હિતવેલ છે ને કોંગ્રેસ પક્ષને પણ આના ગંભીર પરિણામ ભોગવવા પડશે આવનારા દિવસોમાં અને તુષારભાઈએ પણ પોતાના પગમાં જાવાડીનો ઘા ફીરો છે એટલે અમારી વિનંતી છે કે જલ્દીથી તમે આ ફરિયાદ પાછી ખેંચી લો જગદીશભાઈ મહેતા રોજ બરોજ દરેક ચેનોની અંદર બોલતા હોય છે દરેક સમાજ કે દરેક લોકો હોય છે એમાં તમામનું કલ્યાણ હોય છે એક પણ શબ્દ અજૂકતું બોલતા નહીં તેમ છતાં કોઈને હોય તો ભૂલ નહીં કોઈ પાછું ખેંચી લેવો નહીં પણ જેને મહાનતા ગણાય એવી જગદીશભાઈએ ક્ષમાયાતના કરી છતાં જો તુષારભાઈ ચૌધરી પોતાનું જળ વલણ દાખવતા હોય તો પછી આવનારા દિવસોમાં ગુજરાતભરની અંદર ખેડૂતો ખેડૂત આગેવાનો વિવિધ તજજ્ઞો સંસ્થાઓ અને સામાજિક ક્ષેત્રના તમામ લોકો તુષારભાઈની સામે અને કોંગ્રેસ પક્ષની સામે આવશે એટલે કોંગ્રેસ પક્ષ અને તુષારભાઈ વહેલી શકે આ જગદીશભાઈ મહેતા ઉપર જે ફરિયાદ કરી પાછી ખેંચી લે જગદીશભાઈ મહેતા ક્યારેય કોઈ પણ બાબતમાં ક્યાંય અજૂબતું બોલતા હોય એવું એના કરોડો ચાહકો છે ગુજરાતમાં દેશ વિદેશની અંદર પણ ક્યાંય એની ફરિયાદ આવી નથી પણ આવા ઘટકડા કરીને ક્યાંક ને ક્યાંક જેથી ચોથી જાગીરી ઉપર અને આવા વરિષ્ઠ પત્રકારો ઉપર આવું થતું હોય એને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ અને તુષારભાઈની વાતને અમે બિલકુલ સમર્થન આપતા નથી અને જગદીશભાઈ જ્યાં જરૂર પડશે ત્યાં જગદીશભાઈની વાત માટે અમે લડી લેવા માટે તૈયાર છીએ જય હિન્દ જય